એવા સોણા આવે મને એવા સોણા આવે, મારા મોડીને મધરાતે મને એવા સોણા આવે. દ્વારકાના રાજા પોકરણ ગઢમાં આવ્યા, તમ પીર થઈ પૂજાણા મને એવા સોણા આવે. દેવકીજીના કુંવર મીનળ દેવના જાયા, તમ કુમકુમ પગલે આવ્યા મને એવા સોણા આવે. એવા સોણા આવે મને એવા સોણા આવે, મારા મોડીને મધરાતે મને એવા સોણા આવે. વાસુદેવને સોડ્યા અજમલ ઘેરે આવ્યા, તમ ભક્તોને યુગાર્યા મને એવા સોણા આવે. બળભદ્રને સોડ્યા તમ વીરમદેવના વીરા, તમ ભેળા બેસી જમ્યા મને એવા સોણા આવે. તમ મોરલી છોડી દીધી, તમ ભાલા તે લીધા, પાપીને પાવન કીધા મને એવા સોણા આવે. તમ પીળા પીતાંબર પહેર્યા, તમ માંડવડામાં માલા, યમયા તમ રાઈને ઓળખ્યા મને એવા સોણા આવે. રાધાને છોડી દીધા ને તલ દેવના સ્વામી, તમ ભવની ભાવટ ભાંગી મને એવા સોણા આવે. એવા સોણા આવે મને એવા સોણા આવે, મારા મોડીને મધરાતે મને એવા સોણા આવે.